શિહોર તાલુકાના કરકોલિયા ગામેથી બોગસ ડોક્ટર પકડાયો. ભાવનગર રેન્જ આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબ અને ભાવનગર જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી નીતેશ પાંડે ભાવનગર શહેર જિલ્લામાં ડિગ્રી વિના દવાખાના ખોલી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા બોગસ ડોક્ટરો સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીયુ સુનેસરાના માર્ગદર્શન હેઠળ ભાવનગર એસઓજી પોલીસે બાતમી આધારે કરકોલિયા ગામેથી ભાર્ગવભાઈ રાજવીરભાઈ ડાભી, રહેવાસી ગાયત્રી પાર્ક, પાંજરાપોળ પાસે, રાજકોટ હાઈવે, શિહોર, તાલુકો શિહોર, જિલ્લો ભાવનગરવાળા ડોક્ટર ન હોવા છતાં ડોક્ટર તરીકે કરકોલિયા ગામે દવાખાનું ખોલી વગર ડિગ્રીએ મેડિકલ પ્રેક્ટિસ કરી જુદી જુદી એલોપેથિક દવાઓ તથા મેડિકલ સાધનો સહિત કિંમત રૂપિયા 6090ના મુદ્દામાલ સાથે મળી આવતા તેના સામે મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ મુજબની કાયદેસરની કાર્યવાહી કરી એસઓજીના પોલીસ કોન્સ્ટેબલ હરપાલસિંહ ગોહિલ સોનગઢ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી ગુનો રજીસ્ટર કરાવેલ છે અને આગળની તપાસ સોનગઢ પોલીસ ચલાવી રહી છે. આરોપી છે ભાર્ગવભાઈ રાજવીરભાઈ ડાભી. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં એસઓજીના in charge police inspector Shri D U સુનેસરાનાઓના માર્ગદર્શન હેઠળ એએસઆઈ વિઠ્ઠલભાઈ ચૌહાણ, મિતેશભાઈ જોશી, ગુલ મહમ્મદભાઈ કોઠારિયા, પોલીસ કોન્સ્ટેબલ પાર્થભાઈ ધોળકિયા, મિનાસભાઈ ગોરી, હરપાલસિંહ ગોહિલ તથા ધર્મદીપસિંહ જાડેજા નાઓ જોડાયા હતા.